આગળ વાત કરીએ તો હનુમાન જયંતિના પાવન પર્વે નિમિત્તે બોટાદમાં જગપ્રખ્યાત સાળંગપુર કષ્ટભંજન હનુમાન મંદિરમાં ભક્તોનું ઘોડાપુર આવ્યું છે. કષ્ટભંજન દાદાના સાનિધ્યમાં હનુમાન જયંતિની ભવ્ય ઉજવણી થઈ છે. તો કેક કાપવામાં આવી, મંગળા આરતીથી લઈ દિવસભર અન્નકૂટ, મારુતિ યજ્ઞ સહિત વિવિધ કાર્યક્રમોનું આયોજન કરાયું. કષ્ટભંજન દાદાને વિશેષ શણગાર કરવામાં આવ્યો છે. સુવર્ણ વાઘાથી શણગાર કરાયો છે. ચાલીને આવતા ભક્તોને કોઈ તકલીફ ન પડે તે માટે પોલીસ તંત્ર અને આરોગ્ય વિભાગ ખડે પગે રહ્યું છે.
સ્વામીજી જેમ સભામાં કહેતા હોય કે મારા દાદાને રાજી કરવા હોય તો આવું ઓઠ ખૂબ સારું રાખે.
જે હું સાળંગપુર હનુમાન દાદાના દર્શન કરવા માટે આ સેકન્ડ ટાઈમ ઘણા સમયથી આવું છું, પણ આજે જે નજારો છે એ અદ્ભુત અને અનેરો નજારો છે. લગભગ એવી ધારણા છે કે આજે લગભગ 5 લાખ કરતાં પણ વધારે શ્રદ્ધાળુઓ હનુમાન દાદાના દર્શન કરવા માટે અહીંયા ઉમટ્યા છે. અને એમ કહેવાય કે એક પ્રકારનો ત્રિવેણી સંગમ કહેવાય, કેમ કે આજે શનિવાર છે, પૂનમ છે અને સાથે સાથે હનુમાન જયંતિ મહોત્સવ પણ છે.
અમે સુરતથી આવીએ છીએ. અમે છેલ્લા અહીંયા 10 વર્ષથી આવીએ છીએ અને હનુમાન જયંતિ હોય કે પૂનમ હોય, અમે દરેક એક પણ પૂનમ તોડતા નથી અને અમે હંમેશા આવીએ છીએ. અહીંયા આવીને અમને ખૂબ જ અલગ જ અનુભવ થાય છે.
સવારમાં દાદાની કેક કાપી, કેવો માહોલ રહ્યો, કેવી મજા આવી?
દાદાની કેક કાપી એમાં અમને ખૂબ જ ભવ્ય અનુભવ થયો. આવી તો અમે ક્યાંય જોયું જ નથી એવો અનુભવ થયો અમને અહીંયા.
બહુ આનંદ છે અને એના માટે 2 મહિના પહેલા ટિકિટ બુક કરાવી હતી. આજે પૂનમ છે, દાદાનો જન્મોત્સવ છે, હર પૂનમ આવીએ છીએ. અને
આ કેવા કેવા કાર્યક્રમ અત્યારે થઈ રહ્યા?
અત્યારે સવારના કેક સેલિબ્રેશન થયો દાદાનો જન્મોત્સવ માટે. કાલે રાતના ડાયરાનું આયોજન હતો અને પછી કાલે બપોરના કળશ યાત્રા હતી. આમ વિવિધ પ્રકારના અનેક અનેક કાર્યક્રમ થયા છે હનુમાન જયંતિના.
કેટલા સમયથી દર્શન કરવા માટે આવો?
હું તો લગભગ 18 વર્ષથી આવું છું, 17-18 વર્ષથી મુંબઈથી.
દાદા ઉપર કેટલો વિશ્વાસ, શ્રદ્ધા?
બહુ પૂરેપૂરું.
હનુમાન જ્ઞાન ગુરુસાગર, જય કપીશ લોક ઉજાગર, રામદૂત અતુલિત બલધામા, અંજની પુત્ર પવન સુતનામા. આ સૂક્તિ છે હનુમાનજી હનુમાન ચાલીસાની, જે ખાસ કરીને હનુમાન દાદાનો મહિમાને વાચા આપે છે. ત્યારે આજે સાળંગપુર હનુમાનજી મંદિર ખાતે આજે હનુમાન જયંતિની ઉજવણી કરવામાં આવી છે. ખાસ કરીને દ્રશ્યમાં જોઈ શકાય છે, મારી પાછળ છે આ દ્રશ્ય, આજે લોકોનું ઘોડાપુર ઉમટી રહ્યું છે. દેશ વિદેશથી લોકો હજારો અને લાખોની સંખ્યામાં આજે હરિભક્તો આજે દર્શનનો લાભ લઈ રહ્યા છે. દાદાના દર્શન માટે વહેલી સવારથી, સવારે 5 વાગ્યાથી મંગળા આરતીથી લોકો દર્શન કરવા માટે આજે વહેલી સવારથી લાઈનમાં ઊભા રહી ગયા હતા. આજે મારુતિ યજ્ઞમાં હજારો બ્રાહ્મણો દ્વારા આજે મારુતિ યજ્ઞ થઈ રહ્યો છે. વહેલી સવારથી દાદાની કેક કાપી અને જે કેવી ભાવના પ્રગટ કરી દાદાનો આજે જન્મ દિવસની જે ઉજવણી થઈ છે, ત્યારે ખૂબ મોટી સંખ્યામાં દેશ વિદેશથી આવતા હરિભક્તો આજે દાદાના દર્શન માટે અહીંયા ઉમટી પડ્યા છે. ધર્મેન્દ્ર લાઠીગરા, GSTV Botad.